વલસાડના ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણ પાટકરે પાણીની ટાંકી બની છતાં પણ ગામમાં પાણી ન આવતું હોવાની વાત કરી છે. સ્થાનિક વહીવટી તંત્ર સામે સવાલ કરતા તેમણે કહ્યું છે કે આને કહેવાય પાણીના પૈસા પાણીમાં ગયા. કરોડો રૂપિયાની પાણી પુરવઠા વિભાગની યોજનાઓનું ધોવાણ બાદ હવે પાણી પુરવઠા મુદ્દે ફરીવાર સમીક્ષા બેઠક યોજાય છે. પાણીની લાઇન નાખવાથી લઈ અને ટાંકી બનાવવા સુધી કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો, પરંતુ તેનો લાભ ઘણા લોકો સુધી પહોંચ્યો જ નથી.
ત્રણ ટાંકી એક જગ્યા પર જ બનાવેલી છે. પહેલી ટાંકી બની તો પાણી ભરાયા વગર તોડી પડાવો, ઊભી છે પણ તૂટી ગઈ, બરાબર. હવે બીજી ટાંકી બનાવેલી હવે ત્રણ વર્ષ થઈ ગયા છે, હવે ત્યાં પણ હજુ પાણી ગયું નથી. તો આ પણ તમારે ઓબ્ઝર્વ કરવું જોઈએ કે જે મુખ્ય પાઇપલાઇન અત્યારે ટેપિંગમાં ધોડીપાડામાંથી આપવાનું છે, ત્યાં વાલ્વ મુકાયેલો છે, વાલ્વ દ્વારા પાણી જાય ટાંકીમાં, ટાંકી ભરાય, પાણી સમિતિના પ્રમુખ, સરપંચ અને તલાટી તેમની સહી લઈ અને વેરિફિકેશન કરવું, આ પાણી ભરાતું છે, હવે તો વિતરણ વ્યવસ્થા કરવાની જવાબદાર તમારી છે.